ઓહો, જો મોરૈયો ચડવા આવ્યો છે. આપણે જેમાં થોડું પાણી મૂકીશું, તો કે મને એવું લાગે છે મૂકી દઈએ પાણી, કે કે મને છે ને થોડું ગ્રેવીવાળો ભાવે. મેં કીધું હતું ને કે પાણી છે ને મોરૈયો વધારે પીએ. હજી ચડ્યો નથી, થોડું પાણી મૂકી દઈએ ને પાછો ચડવા દઈએ. ચાલો, મસ્તની મસ્ત મસ્તની ખીચડી રેડી તૈયાર થઈ ગઈ છે. મસ્ત મસ્તની તૈયાર થઈ ગઈ છે ખીચડી. આજે છે ને દહીં બગડી ગયું છે, એટલે હવે દહીં એમાં ખીચડીમાં મુકાય નહીં, એટલે હું છે ને એમાં લેમન મૂક્યું મેં, સોરી મેં લેમન મૂક્યું. દરવાજો બંધ નથી કરતા અમે. આવી રીતે જો મસ્તની તૈયાર થઈ ગઈ છે. જો વઘાર થઈ જાય ને પછી તમારે મોરૈયો મૂકવાનો. મોરૈયામાં એક વાટકી હોય ને મોરૈયો તો ત્રણ વાટકી પાણી જાય. ને પછી તમારે એમાં પછી મોરૈયાને ઉકાળી લેવાનું પાણી સાથે. ઉકળી જાય ને એટલે એકદમ ફાસ્ટ ગેસ પણ નહીં ને સ્લો ગેસ પણ નહીં. ને પછી એમાં તમારે છે ને ચડવા આવે ને ત્યારે માંડવીનો ભૂકો આવી રીતે મૂકી દેવાનો. જે માંડવીનો ભૂકો હતો ને મેં મૂકી દીધો. ને પછી ફરીથી તમારે એને ચોળવી લેવાનું ને એમાં છે ને દહીં મૂકવાનું, દહીં અથવા દૂધ. દહીં પણ મૂકી શકો છો ને દહીં પણ મૂકી શકો છો ને દૂધ પણ મુકાય, પણ મારે દૂધ મૂકવું નથી. આજે મેં ખાલી લેમન જ મૂક્યું છે આવી રીતે. એટલે ખીચડી મસ્તની રેડી થઈ ગઈ છે. ખીચડી તૈયાર થઈ ગઈ છે. આજે બહુ સિમ્પલ બનાવ્યું છે કે કે સિમ્પલ. આજે છે ને ભગવાનને ખીચડી, દૂધ ને પાણી એટલી વસ્તુ આપણે આપીએ. ને જોઉં છું થોડી વેફર તરી નાખું, ટ્રાય કરું કા થોડી વેફર તરી નાખું. ક્યાં ગયું? થોડી વેફર તરી નાખું, થોડું તેલ મૂકીને. તેલ મૂકી દઈએ ને છે ને આપણે છે ને વેફર તરી નાખીએ બટેટાની. વે બટેટાની વેફર જો આ રહી, હોમમેડ બટેટાની વેફર દેખાય. બટેટાની વેફર તરી નાખીએ. ચાલો ત્યાં સુધીમાં તેલ મૂકી દઈએ, તેલ મૂકી દઈએ, તેલ મૂકી દઈએ એટલે છે ને વેફર તરાઈ જાય, બરાબર? આમાં જ તરી દઈએ. ચાલો વેફર તરીએ, બટેટાની વેફર તરીએ ને આપણે વાસણ બગાડીએ નહીં. હમણાં છે ને વાસણ બહુ હું કરકસર કરું કે કે મને હમણાં ધોવા નથી ગમતા વાસણ, એટલે આવી રીતે હોય ને જેમાં જો આમાં જ મેં મોરે પલાળ્યો હતો ને, રાઈટ, એમાં જ છે ને મેં વેફર તરીને મૂકી દઈશું, બરાબર? આવી રીતે અમે કરીએ હો. એકલા હોય તો શું કરીએ, અમને કંટાળો આવે ને ક્યારેક, અમે પણ માણસ છે ને.
અમને પણ અમે પણ માણસ છે તો અમને પણ કંટાળો આવે. સોરી હો, બે વાગે વાગી ગયા છે કે વીડિયો એડિટિંગ કરતી હતી ને એટલે થોડી વાર લાગી ગઈ છે, એટલે માફ કરજો. આવી રીતે છે ને આપણે વેફર તરી લઈએ. દેખાય? ચાલ ને ભૈલા, તરાઈને તરાને આવું હોય ને, આના કરતાં બીજું સુપર લીધું હોત તો તો વહેલું થઈ જાત. આવી રીતે કંજુસાઈ કરીને ત્યારે વધારે શું કહેવાય હાર્ડ વર્ક થાય. કોણ કરે આવી રીતે? કરો તમે, હું કરું? કંઈ વાંધો નહીં, હમણાં તરાઈ જશે. હે ને, તેલ થાય ને એટલે એટલી વાર થાને ભગવાન. ચાલ તેલ થવા દે ત્યાં સુધી આપણે ખીચડી ધરી આવીએ ભગવાનને. હાલો ભગવાનને ખીચડી ધરી આવીએ. ચાલો ભગવાનને દૂધ ધરી દઈએ. કે કે એમાં એવું છે કે છે ને આજે દહીં નથી, દહીં બગડી ગયું છે, દહીં મેળવવાનું ભૂલી ગઈ છું. આવી રીતે પાણી ધરી દીધું ને વેફર મૂકી દઈએ. પહેલાં એને ઢાંકણું બંધ કરીએ ને દૂધના. અમારે અમારે છે ને આવું દૂધ આવે અહીંયા, આવું દૂધ આવે અમારે આવી રીતે. હવે થઈ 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 થઈ, હું વાત છે, મસ્ત થઈ ગઈ ને. આ છે ને ઘરે બનાવી હતી આ વખતે સમરમાં. આમ ચાલો એટલી ઘણી વેફર કે કાંઈ તરાતી નથી. મેં વળી નાનું લીધું, મેં કે તેલ ઓછું બચે ને, તેલ બહુ બગડે ને એટલે ઓછું લીધું. ચાલો કંઈ નહીં, એટલી ઘણી થાકી ગઈ હું તળીને. આમાં છે ને મમ્મી આવી રીતે છે ને બટેટાના છીણમાં ચટણી ચટણી મૂકી દે, ચટણી મૂકી દેતા, પછી એમાં સુગર મૂકી દેતા. હું નિમક જ મૂકી, નિમક તો છે, ચટણી મૂકી દઈએ ખાલી, રાઈટ. મમ્મી તો સુગર પણ મૂકતા આમાં, આમાં સુગર પણ મૂકતા. ચાલો ભગવાને થાળ ધરાઈ આવીએ. યમી યમી થાળ થયો છે, યમી યમી. મહારાજ આજે સિમ્પલ અને સરળ, આજે તમારી ભક્તે સિમ્પલ ને સરળ બનાવ્યું છે. માફ કરજો દયાળ, એ દયાળ, સિમ્પલ ને સરળ બનાવ્યો થાળ, મને માફ કરજો ભગવાન. જ્યોતિ વહેલું કરવાનું કેમ તો થતું જ નથી હમણાં. ચાલો ભગવાન આજે મોરૈયાની ખીચડી, પછી બટેટાનું છીણ તરી નાખ્યું, પછી દૂધ ને પાણી તરી દીધું છે ભગવાનને. મહારાજ આવી રીતે છે ને મોરૈયાની ખીચડી, છીણ, દૂધ ને પાણી. આજે દહીં નથી હો દયાળુ, છે ને ભૂલી ગઈ મેળવતા. મહારાજ જમો, સ્વામી જમો.
મહંત સ્વામી મહારાજ જમો, મારા વાલા જમો. આજે છે એકાદશી, તો મસ્તનું આજે ભજન સંભળાવી દો. પહેલાં તો થાળ તમને જમાડી દે. જમો ને જમાડું રે જીવન મારા, હરે રંગ મારા માડું રે જીવન મારા, વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા.